હલો મિત્રો, નમસ્તે. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જુઓ, આજે આપણે ફૂલવાડી અને આંબાવાડી તમને બતાવીશું આપણે આ નવા બ્લોગમાં, કે તમને જોવાની ખૂબ જ મજા આવી જાય. આ ગુલાબનું છોડ છે. જુઓ, આપણી ફૂલવાડી છે ને આ બધા આંબા છે આપણી વાડીમાં. કેરીયું ખાવી હોય તો પાકે તારે બધાય આવજો. આ આંબાની વાડી છે કે હાલો, આજે નવરા હતા તો એકાદું બ્લોગ ઉતારી લઈએ આપણે અને તમને બતાવી દઈએ કે આપણી વાડીનો નજારો કેવો લાગે. મસ્ત લાગે છે. જુઓ, ચીકુડી છે, જમરૂખડી છે, આંબા છે, નાળિયેરી છે, બધુંય મસ્ત મસ્ત છે આવેલું. અમારી ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો પ્લીઝ. અને હવે આવે છે આપણી ઓરડી, જે શું કહેવાય કે મોટરની ટાટર હોય છે ને હાંસવવાનું, તો એને આપણી ઝૂંપડી કહેવાય, ઓરડી કહેવાય, કે એને બધી અંદર વસ્તુ પડી હોય, મોટર શરૂ કરવાનું, બંધ કરવાનું, એ બધું કવાનું મોટર હાલતું હોય. તો આમાં જુઓ, આ મોટરનું ટાટર છે, ફીસ છે, રેટિંગ છે. આમાં આવડતું હોય તો કામનું, નકર તો ભડકા થઈ જાય હો પાછા, એટલે જવું પડે. ને આપણો કૂવો છે, ચોમાસામાં આખો ભર્યો હતો અને અત્યારે ઘણું બધું વાવેતર થઈ ગયું છે, એટલે થોડુંક પાણી પણ ઓછું પડી ગયું છે. જો, આપણી વાડી કવડી મોટી છે. ક્યારેક અહીંયા તમે ફરવા આવો તો આવજો અમારી મુલાકાત લેવા, તમને પણ ગમશે અને અમને પણ ગમશે. જુઓ નજારો, જુઓ વાડીનો નજારો કેવો છે. આપણી વાડીમાં પાણી એટલું ભર્યું છે, ચોખ્ખું પ્યોર પાણી, મસ્ત મસ્ત. નાવાની ખૂબ મજા આવે. પણ બે મોટરું નાખેલું છે કે બધું પાણી હોય એટલા માટે. અને આ આપણા ઘઉં છે, આ આપણી ડુંગળી છે હો મિત્રો, સોરી, ઘઉં નહીં, ડુંગળી છે આપણી. ને આ તુવેર છે આપણી. તુવેર એવડી એવડી થઈ ગઈ છે, ફૂલડા આવી ગયા છે અને તુવેરના પણ દોઢ.